સેવા સદગુરુ દેવની તન મનથી કરે જે કોઈ. આમાં હું કીધું છે, સેવા સદગુરુ દેવની તન મનથી જે કરે, જે માણસ કરતો હોય તન મનથી કરે એને સદગુરુ માને. બાકી ઉપર ઉપર જીભની ઉપર સેવા કરતા હોય, હૃદય વગરની ભાવ વગરની સેવા થતી હોય એ સેવા ના પાડી. આની અંદર સદગુરુએ સંતોએ બતાવી કે સેવા સદગુરુ દેવની અને તન મનથી કરે જે કોઈ, દાસી જગુ કર જોડીને વિનવે, દાસ જગુ કર જોડીને ગુરુને વિનવે, કોઈ આવા અનુભવી વિરલા હોય. હવે મને સદગુરુ મારા એવા પ્રગટ દેખાય. ગુરુજી મારો સદગુરુ મારા, સદગુરુ મારા, હવે મારા ગુરુજી સદગુરુ એવા પ્રગટ મને દેખાય. આ ગુરુજી મારો મને ઝીણો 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 એ મને ઝીણો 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 એ મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય. આ સાહેબ આ મારા આવે, આ પુરુષ બાબા મારા આવે, અરે પુરુષા બાબા મારા આવે. સદગુરુના શરણમાં જવાથી કંઈક મળે છે. અને મને આવા સંતો ઘણું ગમડાવે છે અને હું એટલા માટે આવા સંતોને સેવું છે.
શું કહ્યું છે સંતના ચરણમાં સાહેબ? હું બતાવ્યું છે ખબર કે સતગુરુના રે એ ચરણોમાં મારે. આપણે વર્ષમાં એક દિવાળી કરીએ, પણ અહીંયા સંતોએ કીધું કે મારે તો સદગુરુના શરણમાં કાયમ માટે દિવાળી છે, મારે તો કાયમ ફટાકડા ફૂટે છે. ત્યારે અહીંયા બાપા બળદેવે કહ્યું છે કે મને મારા સદગુરુના એ ચરણમાં મારે કાયમની દિવાળી, સદગુરુના ચરણમાં મારે. સદગુરુ સતગુરુ મને મારા સતગુરુ ના શરણમાં એવા સતગુરુ.